નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના fulasar વિસ્તારમાં રહેતા યુવાનનું ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાંથી અપહરણ કરી ધોકા વડે માર મારવાના કેસમાં બોરતળાવ પોલીસે મુખ્ય આરોપીની dharapakad કરી છે. ફુલસરમાં રહેતા મિખિલભાઈ સુરજીવાલા તેના મિત્રએ પ્રેમ લગ્ન કર્યા તેમાં સાક્ષી બન્યા હતા. આ બાબતની દાજ રાખી યુવતીના પિતા વિપુલ નારણભાઈ મકવાણા અને અન્ય સાત અજાણ્યા શખ્સોએ મિખિલભાઈનું ચિત્રા જીઆઈડીસીમાંથી અપહરણ કરી લાકડાના ધોકા વડે માર માર્યો હતો. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી વિપુલ મકવાણાની dharapakad કરી છે.